સાવધાન, બુધવારે રાત સુધીમાં અનેક વિસ્તારોમાં મેઘરાજા તાંડવ કરશે. paresh goswami દ્વારા ખાસ આગાહી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત paresh goswamiએ Gujaratમાં ભારે વરસાદની સાથે મેઘતાંડવ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. રાજ્યમાં છેલ્લા થોડા દિવસથી અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે Gujaratમાં હવે કેવો વરસાદ પડશે તે અંગે હવામાન નિષ્ણાત paresh goswamiએ આગાહી કરી છે. આગાહીમાં paresh goswamiએ આજે પચીસમી જૂનની રાત સુધીમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સાથે મેઘતાંડવની પણ શક્યતાઓ દર્શાવી છે. ત્યારે paresh goswamiની આ નવી આગાહી શું છે તેના વિશે વાત કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો અને તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરી અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કર સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને Gujaratના હવામાનને લગતા તમામ અગત્યના સમાચારો એ પણ સાચી અને સચોટ માહિતી સાથે મળી રહેશે. તો હમણાં જ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
આજે પચીસમી જૂનની રાત સુધીમાં દક્ષિણ Gujaratમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે. છેલ્લા બે દિવસથી જે વરસાદ જોવા મળતો હતો તેમાં ઘટાડો નોંધાઈ શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આજે આણંદ, નડિયાદ, ખેડા, ખંભાત અને વડોદરા જેવા વિસ્તારોમાં મધ્યમથી ભારે varsadni aagahi છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી ચોવીસ કલાકમાં મેઘતાંડવ જોવા મળી શકે છે. દાહોદ, ગોધરા, મહીસાગર, અરવલ્લી, મહેસાણા તથા અમદાવાદ અને ગાંધીનગરમાં ગાંધીનગરના ઉત્તર ભાગોમાં આગામી ચોવીસ કલાકમાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. આમાંથી એક બે સેન્ટરમાં મેઘતાંડવની પરિસ્થિતિ પણ જોવા મળી શકે છે. ઉત્તર Gujaratના કેટલાક વિસ્તારો, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો અને ગાંધીનગરથી ઉત્તરના ભાગોમાં આગામી ચોવીસ કલાક દરમિયાન અતિ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. paresh goswamiની આગાહી પ્રમાણે બનાસકાંઠા, સાબરકાંઠા, વાવ અને થરાદના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે. કચ્છમાં વધારે વાદળછાયું વાતાવરણ રહેશે અને છૂટાછવાયા જગ્યાએ વરસાદ થઈ શકે છે. અહીં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રમાં વરસાદ અંગે તેમણે જણાવ્યું છે કે સૌરાષ્ટ્રમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાઈ શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આજે આખા Gujaratમાં ગાજવીજ સાથે મેઘમહેર થશે. ગાંધીનગર સહિત ત્રેવીસ જિલ્લામાં ભારેથી અતિભારે varsadni aagahi છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ Gujaratના કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. દેશભરમાં સારા વરસાદનું વાતાવરણ છે. બંગાળની ખાડીમાં રચાયેલી સિસ્ટમને કારણે નૈઋત્યનું chomasu મજબૂત બન્યું છે. આના કારણે બંગાળની ખાડીથી રાજસ્થાન સુધી ચોમાસા માટે અનુકૂળ હવામાન પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે. Gujarat સહિત પશ્ચિમ બંગાળ, ઓડિશા, બિહાર, ઝારખંડ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર અને દક્ષિણ ભારતમાં સારા varsadni aagahi આપવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ Gujaratના કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે.
havaman વિભાગે આપેલા નકશા પ્રમાણે આજે આખા Gujarat માં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ varsadni aagahi છે. પચીસમી જૂનના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં અતિભારે varsadni aagahi આપવામાં આવી છે. આ સાથે રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, અમરેલી, ભાવનગર, દીવ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં ભારે varsadni aagahi છે. આ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. છવ્વીસમી તારીખે બનાસકાંઠા અને સાબરકાંઠામાં અતિભારે varsadni aagahi છે. આ સાથે પાટણ, મહેસાણા, ગાંધીનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવ, નવસારી અને વલસાડમાં ભારે varsadni aagahi સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સત્યાવીસમી તારીખની વાત કરવામાં આવે તો સત્યાવીસમી તારીખે સાબરકાંઠા અને અરવલ્લીમાં અતિભારે varsadni aagahi સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જામનગર, દ્વારકા, પોરબંદર, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જગ્યાઓએ ભારે varsadni aagahi કરવામાં આવી છે. Gujarat માં વરસાદનો શરૂઆત જે છે ચોમાસાની તે અતિ ભારે જોવા મળી રહી છે. અઠ્યાવીસમી તારીખે બનાસકાંઠા અને સાબરકાંઠામાં અતિ ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે કચ્છ, પાટણ, મહેસાણા, અરવલ્લી, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં યલો એલર્ટની સાથે ભારે varsadni aagahi કરવામાં આવી છે. તો બીજી બાજુ વરસાદે દક્ષિણ મધ્ય Gujarat ને ધમરોળ્યું છે. નર્મદાના સાગબારા અને તાપીના કુકરમુંડામાં ચાર કલાકમાં ચાર ઇંચ, ઉમરાપાડામાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. Gujarat માં પંદરમી જૂને ચોમાસાનો પ્રવેશ થયા બાદ માત્ર દસ દિવસમાં મેઘરાજાએ રાજ્યને કવર કરી લીધું છે. havaman વિભાગે આગામી સપ્તાહ સુધી રાજ્યમાં ભારે varsadni aagahi કરી છે, જ્યારે દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં ગત ચોવીસ કલાક દરમિયાન છવ્વીસ જિલ્લામાં એકસો બેતાલીસ તાલુકાઓમાં હળવોથી ભારે વરસાદ વરસ્યો છે. State emergency operation centre S E O C ગાંધીનગરના અહેવાલ મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં સૌથી વધુ આઠ પોઈન્ટ છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જ્યારે નર્મદા જિલ્લાના તિલકવાડા અને દાહોદ તાલુકામાં સાત ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. અન્ય તાલુકાઓની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી, પંચમહાલના શહેરા તેમજ વલસાડના ધરમપુર અને વાપી તાલુકામાં છ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત સુરતના બારડોલી તાલુકામાં મહીસાગરના વીરપુર અને લુણાવાડા, દાહોદના સિંગવડ, અરવલ્લીના મોડાસા, પંચમહાલના મોરવા હડફ અને ગોધરા, વલસાડના પારડી, નવસારીના ખેરગામ, તાપીના સોનગઢ, અને વ્યારા તાલુકામાં પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો છે. તદુપરાંત નર્મદા જિલ્લાના ગરુડેશ્વર અને ડેડિયાપાડા, દાહોદના લીમખેડા, પંચમહાલના જાંબુઘોડા અને હાલોલ, છોટાઉદેપુરના સંખેડા અને બોડેલી તેમજ સુરતના મહુવા અને ઉમરપાડા તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. વધુમાં રાજ્યના સાત તાલુકામાં ત્રણ ઇંચથી વધુ, સોળ તાલુકામાં બે ઇંચથી વધુ, પચીસ તાલુકામાં એક ઇંચથી વધુ, જ્યારે સડસઠ તાલુકામાં એક ઇંચ કરતાં ઓછો વરસાદ નોંધાયો છે. આજે તારીખ પચીસ જૂન બે હજાર પચીસના રોજ સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં રાજ્યમાં નર્મદા જિલ્લાના સાગબારા અને તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકામાં ચાર ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો છે. સવારે છ થી લઈને દસ વાગ્યા સુધીમાં વરસાદી આંકડાની વાત કરવામાં આવે તો નર્મદાના સાગબારા તાલુકામાં ચાર પોઈન્ટ નવ ઇંચ વરસાદ, તાપીના કુકરમુંડામાં ચાર પોઈન્ટ નવ ઇંચ, સુરતના ઉમરપાડામાં ત્રણ પોઈન્ટ ચોરાણું ઇંચ, મહીસાગરના લુણાવાડામાં ત્રણ પોઈન્ટ બ્યાસી ઇંચ, નર્મદાના ડેડિયાપાડામાં બે પોઈન્ટ ચોસઠ ઇંચ, દાહોદના ફતેપુરામાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, મહીસાગરના સંતરામપુરમાં બે પોઈન્ટ નવ ઇંચ, મહીસાગરના કડાણામાં એક પોઈન્ટ સિત્તોતેર ઇંચ, તાપીના વ્યારામાં એક પોઈન્ટ ચોપન ઇંચ, નવસારીના વાંસદામાં એક પોઈન્ટ છેતાલીસ ઇંચ, સુરતના ઓલપાડમાં એક પોઈન્ટ બાવીસ ઇંચ, ડાંગના વધઈમાં એક પોઈન્ટ બાવીસ ઇંચ, તાપીના નિઝરમાં એક પોઈન્ટ એક ઇંચ, ડાંગના આહવામાં એક પોઈન્ટ એક ઇંચ, સુરતના માંડવીમાં એક પોઈન્ટ એક ઇંચ, તાપીના વાલોડમાં એક પોઈન્ટ જીરો છ ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા વરસાદી આંકડાની વાત કરવામાં આવે તો નર્મદાના નાંદોદમાં આઠ પોઈન્ટ છાસઠ ઇંચ સૌથી વધુ છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ પડ્યો છે. દાહોદમાં સાત પોઈન્ટ છપ્પન ઇંચ, નર્મદાના તિલકવાડામાં સાત પોઈન્ટ તેર ઇંચ, છોટાઉદેપુરના જેતપુર પાવીમાં છ પોઈન્ટ સત્તાણું ઇંચ, પંચમહાલના શહેરામાં છ પોઈન્ટ એક્યાસી ઇંચ, વલસાડના ધરમપુરમાં છ પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ, વલસાડના વાપીમાં છ પોઈન્ટ અઢાર ઇંચ, સુરતના બારડોલીમાં પાંચ પોઈન્ટ ચોરાણું ઇંચ, મહીસાગરના વીરપુરમાં પાંચ પોઈન્ટ ચોરાણું ઇંચ, દાહોદના સિંગવડમાં પાંચ પોઈન્ટ પંચાવન ઇંચ, અરવલ્લીના મોડાસામાં પાંચ પોઈન્ટ સુડતાલીસ, પંચમહાલના મોરવા હડફમાં પાંચ પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ, વલસાડના પારડીમાં પાંચ પોઈન્ટ પાંત્રીસ ઇંચ, તો નવસારીના ખેરગામમાં પાંચ પોઈન્ટ વીસ ઇંચ, તાપીના સોનગઢમાં પાંચ પોઈન્ટ બાર ઇંચ, મહીસાગરના લુણાવાડામાં પાંચ પોઈન્ટ બાર ઇંચ, પંચમહાલના ગોધરામાં પાંચ પોઈન્ટ બાર ઇંચ, તાપીના વ્યારામાં પાંચ પોઈન્ટ જીરો ચાર ઇંચ, નર્મદાના ગરુડેશ્વરમાં ચાર પોઈન્ટ બાણું ઇંચ, દાહોદના લીમખેડામાં ચાર પોઈન્ટ બાણું ઇંચ. ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓની વાત કરવામાં આવે તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટવાળા જિલ્લાની વાત કરવામાં આવે તો ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને રાજકોટ આ તમામ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં ડેમોની સ્થિતિની વાત કરવામાં આવે તો સો ટકા ભરાયેલા અગિયાર ડેમ છે. સિત્તેરથી સો ટકા વચ્ચે ભરાયેલા ડેમ એકત્રીસ છે. પચાસથી સિત્તેર ટકા વચ્ચે ભરાયેલા Gujarat ના સત્યાવીસ ડેમ છે, જ્યારે સત્તાવન જેટલા ડેમ પચીસ ટકાથી પચાસ ટકા વચ્ચે ભરાયેલા છે. એંસી જેટલા ડેમો પચીસ ટકાથી નીચે ભરાયેલા છે. હાઈ એલર્ટ ઉપર સત્તર ડેમ છે. ચૌદ ડેમો જે છે તે એલર્ટ ઉપર છે અને અગિયાર ડેમો જે છે તે વોર્નિંગ પર છે. ગઈકાલે ચોવીસ છ બે હજાર પચીસના રોજ મધુબન ડેમના આઠ દરવાજા ખોલાતા દમણગંગા નદી બે કાંઠે થઈ છે. ગોધરાના ભૂરાવાવમાં વિસ્તારમાં ગઈકાલે સ્કૂલ સ્કૂલના વિદ્યાર્થીઓ ભરેલી મારુતિ વાન ખાડામાં ખાબકી હતી, જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. નાંદોદના લાછરસમાં કાર પાણીમાં તણાઈ ગઈ હતી, જેનું સ્થાનિક લોકોએ રેસ્ક્યુ કર્યું છે. ઉમરપાડાના દેવઘાટમાં ધોધ ઓવરફ્લો થયો છે. સુરત જિલ્લાનો એકમાત્ર ધોધ ઓવરફ્લો થયો છે. ઉમરપાડા તાલુકામાં આવેલ દેવઘાટ ધોધ ઓવરફ્લો થયો છે. ધોધ ઓવરફ્લો થતાં નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા છે. ગોધરામાં મેસરી નદી બંને કાંઠે વહેવા લાગી છે. ગોધરામાં મોટાભાગની સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ હતી, ત્યારે બીજી બાજુ જિલ્લા પ્રશાસન દ્વારા નદી કિનારાના નીચાણવાળા વિસ્તારો સાવચેતીના ભાગરૂપે ખાલી કરવા માટે આદેશ આપી દેવામાં આવ્યો છે. જેમાં ખાસ કરીને મોરવા હડફ તાલુકાના હડફ ડેમ અને શહેરા તાલુકાના પાનમ નદી કાંઠાના મોટાભાગના વિસ્તારોમાં રહેતા સ્થાનિક લોકોને સુરક્ષિત જગ્યાએ જવા માટે આદેશ કરાયા છે. અનરાધાર વરસાદના પગલે મેસરી નદી બંને કાંઠે વહેવા લાગી હતી. ઉમરપાડાના ઉચવાન ગામે ખેતરોમાં પાણી ભરાયા છે. સુરતના ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદને લઈને નદી નાળા છલકાયા છે. ઉમરપાડા તાલુકાના ઉચવાન ગામે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. સુરત જિલ્લામાં ખાડીપુરની દહેશત. સુરત જિલ્લામાં ભારે વરસાદના કારણે ખાડીપુરની દહેશત જે છે તે વધી છે. પલસાણાના પલસાણાના કારેલી ગામમાં વરસાદના પાણી ભરાયા છે. કારેલી ગામના હદ વિસ્તારમાં આવેલી અનેક સોસાયટીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. Rudraksh residency, Rahi residency, Swastik Savan villa સોસાયટીઓમાં પાણી ભરાયા છે. તાલુકા વિકાસ અધિકારીએ ઘરોમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવા બારડોલી ફાયરને કોલ કર્યો હતો. બાદમાં બારડોલી ફાયરે અને પોલીસ દ્વારા ટેન્ક ટ્રેકર અને ટ્રેકરમાં ફસાયેલા લોકોને સુરક્ષિત જગ્યા પર ખસેડ્યા હતા. સુરતમાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થવાને કારણે રોડ તોડવાનો નિર્ણય મહાનગરપાલિકાએ લીધો છે. લુણાવાડામાં નાની પાલી ગામનું તળાવ ઓવરફ્લો થયો છે. ઉકાઈ ડેમની સપાટી ત્રણ પોઈન્ટ માફ કરશો ત્રણસો પંદર પોઈન્ટ બ્યાસી ફૂટ પહોંચી છે. તાપી તાપીના ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી ડેમમાં અગિયાર હજાર છસો અઠ્યાસી ક્યુસેક પાણીની આવક થતાં હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો પંદર પોઈન્ટ બ્યાસી ફૂટ પહોંચી છે. ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે. હાલ ડેમમાંથી આઠસો ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.